જય શ્રી રામ મિત્રો, તો તમારું બધીનું સ્વાગત છે આપણા ફરીથી એક નવા વિડીયોમાં. તો વિડીયોમાં બન્યા રહેજો જરીક. આપણે ખેતર પૂગી ગયા છે, પોપ પણ લઈ લીધો છે રે. તો इधर से चल के जाना है मेरे को और आगे मेरी मम्मी है. ને થોડુંક હિન્દી થઈ ગયું છે મને, છે ને થોડુંક હિન્દી બોલવાનું બહુ ફાવે એટલે. તો હવે આપણે બાજરો જોઈ લઈએ. જો બાકી હવે આપણે દવાનો પોપ ભરવા જવાનું છે, દવા એ જોવાની છે કે કેવાની દવા છાંટવાની છે ને એ બધું. ઓકે, તો આપણે આપણે એરવાલ પૂગી ગયા છે. આ આપણો એરવાલ છે જો. બાકી અહીંથી આપણે પાણી ભરવાનું છે. ગાડી ચાલુ કરે છે મારા મમ્મી. પછી જો ઓલે પર મારા કાકીને બધા છે, મારા કાકાને ખેતર છે ને પાણી વળે. જોઈએ આપણે.
હા હા, થોડોક જ ફેલશે, ખાડામાં પાણી નહીં ભરતો.
તો ઓલે પર આપણું ખેતર છે, આ કુંડોની અહીંયા હું પાણી ભરવા આવીશ ને ઓલે પર આપણું ખેતર છે ને ના જો આ. તો આ દવાનું નામ મને ખબર છે, નેવરાની દવા, નેવરાઈની. જો આ મારા કાકાનું ખેતર છે, એમાં કંઈક શું છે, ઝેવેર છે, ઝેવેર. એમાં પાણી હાલે છે પણ લાઇટ વહી ગઈ છે એટલે ઓલે પર સેટ પોપર વહી ગયો હતો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો હવે આપણે જઈએ ઘેર. તો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો.
પાછી.